સુરત શહેર અને જિલ્લા શૈક્ષણિક સંઘ સંકલન સમિતિ દ્વારા બારડોલી ખાતે આજે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મંડળ સાથે જોડાયેલા આચાર્યો નિવૃત્ત થતા સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં કિશોરસિંહ ચાવડાનું પણ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. શિક્ષકોના હિતમાં કાર્યરત એવા સુરત શહેર અને જિલ્લા શૈક્ષણિક સંઘ સંકલન સમિતિ દ્વારા સન્માન સમારોહનું એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. બારડોલી રાજપૂત સમાજવાડી ખાતે જિલ્લા શિક્ષણ અધિકારીની ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ખાસ કરીને શિક્ષણ સંઘ સાથે જોડાયેલા અને વર્ષોથી આચાર્ય પદ શોભાવનારા વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા સંકલન સમિતિ દ્વારા તેઓને સત્કારવા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર કિશોરસિંહ ચાવડાનું સ્મૃતિ ભેટ વડે સન્માન કરવામાં આવ્યું હતું. સાથે જ બારડોલી વિભાગ રાજપૂત સમાજ દ્વારા પણ વાઇસ ચાન્સેલર ડોક્ટર કિશોરસિંહ ચાવડાનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે શહેર અને જિલ્લા શૈક્ષણિક સંઘ સંકલન સમિતિના પૂર્વ પ્રમુખ અને પલસાણા ડીબી હાઈસ્કૂલના નિવૃત્ત થયેલા આચાર્ય હરેન્દ્રસિંહ ગોહિલનું પણ સન્માન કરવામાં આવ્યું છે. સાથે સંકલન સમિતિના પૂર્વ કન્વીનર અને આચાર્ય પદે નિવૃત્ત થયેલા જીતેન્દ્રસિંહ ઠાકોરનું પણ સન્માન કરાયું હતું. તો કે સુરત શહેરના વહીવટી સંઘના પ્રમુખ અને દેવલોક થયેલા સ્વર્ગીય મુકુંદભાઈ પાઠક વતી તેમના પરિવારનું સન્માન કરવામાં આવ્યું છે. સાથે રાજ્યમાં શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદગી પામેલા આઈએન ટેકરાવાડા શાળાના શિક્ષિકા હેમાક્ષીબેન પટેલ, અધિકારી એચ એચ રાજ્યગુરુ, સંકલન સમિતિના પ્રમુખ અજીતસિંહ સુરમા, અધ્યક્ષ સુખદેવસિંહ વાસિયા તેમજ શહેર અને જિલ્લા શિક્ષણ સંઘ સમિતિના હોદ્દેદારો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. Yasir Kaji, G twenty news, Bardoli.